ચાલો મિત્રો, આજ એક નવા વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત છે. આજે છે તારીખ સાત દસ બે હજાર પચીસ, મંગળવાર. આપણે સીતાફળના ભાવ વિશે થોડુંક જાણશું. આજે થોડીક માલની આવક વધારે છે. આ ફક્ત હોલસેલ ભાવ હોય છે, તમે રિટેલની આરે સરખામણી કરશો નહીં મિત્રો.
હાલ ભાઈ, કિલા ખાઈ બે રૂપિયા, બે, ત્રણ, ચાર, પાંચ.
ચાલો હવે હરાજીનો ટાઈમ થઈ ગયો છે, આપણે ભાવ વિશે જાણીએ.
રૂપિયા દસ, પંદર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્ઠાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, પાંસઠ, ચોસઠ, પાંસઠ, પંચાવન, સિત્તેર, સિત્તેર રૂપિયા લખજો ખેડૂત. હાલ ભાઈ, કિલોના ખાલી દસ રૂપિયા, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, છવ્વીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, બેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા, ચુમ્માલીસ રૂપિયા લખજો ઇકો. ભાઈ, થ્રી આવે થ્રી. હવે થ્રી. હાલ ભાઈ, કિલો વાળા ખાલી વીસ રૂપિયા, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્ઠાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા, ચુમ્માલીસ રૂપિયા. હાલ ભાઈ, કિલો વાળા ખાલી વીસ રૂપિયા, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્ઠાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, પચાસ રૂપિયા ઇકો. કિલા વાળા ખાલી દસ ખેબા કોની ઈચ્છા અગિયાર બાકી. હાલ ભાઈ, કિલા વાળા ખાલી દસ રૂપિયા, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્તાવીસ, અઠ્ઠાવીસ, એકતાલીસ રૂપિયા લખજો રવજીભાઈ. બાવીસ, બાવીસ રૂપિયા, બાવીસ રૂપિયા લખજો ખેડૂત. બોલો ભાઈ, કિલા વાળા ખાઈ દસ. હાલ ભાઈ, કિલા વાળા ખાઈ દસ, ઓગણીસ, વીસ. બોલ ભાઈ, કિલા પંદર, પંદર રૂપિયા લખો એમ કે. બોલો ભાઈ, કિલા વાળા ખાઈ દસ, ચૌદ, ચૌદ, ચૌદ રૂપિયા, ચૌદ રૂપિયા લખ ખેડૂત. બોલો ભાઈ, કિલા વાળાને કેટલા બાકા? ભાઈ, કિલા ચૌદ, સવા ઈચ્છા, ચૌદ રૂપિયા લખજો ખેડૂત. બોલ ભાઈ, કિલાના ચૌદ, પંદર, પંદર, સોળ, સત્તર, સત્તર રૂપિયા લખજો આર કે. ભાઈ, એક એક ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, અઢાર રૂપિયા લખો બાબા. ભાઈ નરેશ, ઓવર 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 ગોરધનભાઈ ને પડ્યું છે અહીંયા. ભાઈ, એક બી. હા, હાલ ભાઈ, કિલા વાળા ખાય દસ રૂપિયા. ભાઈ, કિલા વાળા ખાય દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા લખો બાબા. ભાઈ નરેશભાઈ, એક નો વકાલ.
આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ, શેર અને લાઈક કરો.
બોલો ભાઈ, કિલા વાળા ખાય દસ રૂપિયા. ભાઈ, કિલા વાળા ખાય દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્ઠાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, ચોપન રૂપિયા લખજો.
ફરીથી કાલે મળશું મિત્રો.
કે એચ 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 કરજો. ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્ઠાવીસ, બત્રીસ, ચોવીસ, ચોવીસ રૂપિયા લખજો.